નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલા સામે ભારતીય સેનાની વીરતાને બિરદાવવા સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના બાકોર ગામ ખાતે mahisagar જિલ્લા ભાજપ પ્રમુખની અધ્યક્ષતામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાકોર ગામ ખાતે આવેલ દૂધ ઉત્પાદન મંડળીથી ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે શરૂ થયેલી યાત્રા હવન ચોક, બજારના મુખ્ય માર્ગ થઈને બાકોર તાલુકા પંચાયત ખાતે સમાપ્ત થઈ હતી. આ યાત્રામાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ માલીવાડ, રતનસિંહ રાઠોડ, જિજ્ઞેશભાઈ સેવક, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, તાલુકા પંચાયત પ્રમુખ રશ્મિકાબેન ડામોર, મંડળ પ્રમુખ વિનોદભાઈ માલીવાડ, મહામંત્રી પિંકેશભાઈ ઉપાધ્યાય, તમામ ભાજપના કાર્યકર્તાઓ, mahisagar તીર્થધામ મહંત અરવિંદ ગિરિજી મહારાજ, સામાજિક સંસ્થાઓ, બાકોર પાંડરવાડાના સરપંચ, બાકોર પોલીસ મથકના પીએસઆઈ, પોલીસ જવાનો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં યાત્રામાં જોડાયા હતા. દેશની રાષ્ટ્રીય એકતા દર્શાવવા અને ભારતીય સેનાને અભિનંદન પાઠવવા લોકોએ સેના તેમજ સરકારના કાર્યની સરાહના કરી હતી.
અગાઉના માસની અંદર પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં જે આપણા ભારત દેશના પર્યટકો અલગ અલગ રાજ્યના પહેલગામમાં ગયેલા પ્રવાસ અર્થે અને ત્યાં આગળ આતંકવાદીઓએ પર્યટકોને ધર્મ પૂછીને અલગ કરીને અને અલગ કર્યા પછી હિન્દુ ધર્મના પર્યટકોને ગોળીબારથી એમને મોતને ઘાટ ઉતાર્યા અને ત્યાર પછી જે દેશની અંદર આ અનુસંધાને જે માહોલ ગરમાયો એ માહોલની અંદર આતંકવાદનો બદલો લેવા માટે આપણા માન્ય શ્રી વડાપ્રધાન મોદી સાહેબે ઓપરેશન સિંદુરના પ્રોજેક્ટથી એમને દેશ આ આતંકવાદનો જે બદલો લેવાનું નક્કી કર્યું અને એ બદલા અનુસંધાન પાકિસ્તાનની આતંકવાદી છાવણીઓ પર અલગ અલગ છાવણીઓમાં જેટલી 9 એટલી છાવણીઓનો ખતમો બોલાવી અને આતંકવાદનો બી ખતમો બોલાવ્યો. અને ત્યાર પછી જે આ આપણા સૈનિકોનું, આપણા દેશનું જે મનોબળ વધ્યું અને એ મનોબળના અંતર્ગત દેશની અંદર તિરંગા યાત્રા કાઢવાનું જે નક્કી કર્યું એ અનુસંધાને આજે બાકોર મુકામે તિરંગા યાત્રા વિવિધ સમાજોના સંગઠનોથી અને સમાજના આગેવાનોથી જે યાત્રા આજે બાકોર મુકામે કાઢી એ જ ભવ્યથી ભવ્ય યાત્રા નીકળી અને એમાં સમાજના સૌ પ્રતિષ્ઠિત આગેવાનો જોડાયા. જિલ્લા અધ્યક્ષ શ્રી મહોદય mahisagarના બી અત્રે ઉપસ્થિત રહ્યા, પૂર્વ એમએલએ કે એચ માલીવાડ સાહેબ બી ઉપસ્થિત રહ્યા. સર્વ મહાનુભાવો ઉપસ્થિત રહેવાથી બહુ સરસ કાર્યક્રમ થયો, યાત્રા બી બહુ સરસ નીકળી.